અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર ક્રિષ્ના હોટલ પાસે થ્રી વ્હીલ ટેમ્પોનો અકસ્માત સર્જાતા કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા નજીક મહુવા હાઈવે ઉપર અને ક્રિષ્ના હોટલ નજીકના જ વિસ્તારમાં થ્રી વ્હીલ ટેમ્પોનો અકસ્માત થયો હતો. આ ટેમ્પો બાબતે તપાસ કરવામાં આવતા પાલીતાણા તાલુકાના ગરાજિયા ગામના કેટલાક વ્યક્તિઓ કોટડા ગામે મજૂરી કામ અર્થે ગયા હતા, ત્યારે તળાજા નજીક ક્રિષ્ના હોટલ પાસે થ્રી વ્હીલ ટેમ્પોનો અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતની ઘટનામાં ભૂમિબેન તેમજ પ્રકાશભાઈ તથા જકલબેન સહિતના કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને 108ના પાયલોટ ડૉક્ટર હરેશભાઈ જાની તેમજ પાયલોટ તરીકે વિક્રમભાઈ દિહોરાએની ટીમ દ્વારા તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.